તમે એનું નામ લઈને વિડીયો બનાવો તમે સમાજ ના કેમ બદનામ કરો છો સમાજ નું ક્યાં બદનામ કર્યું તમે એનું નામ લ્યો પર્સનલી નામ લખો સમાજ ના સમાજ રાત લુખો વખત હું કઉ છું તમે સમાજ નું ફેસબુક ના વિડીયો તમે ઈ તમે કયો ને તમારી રીતે તમારે જે કેવું હોય તો સમાજ નું કામ લેવો છો